કેટલા ફૂટ આવે એ ખબર પડતી. કેટલા ફૂટ થયું?
પણ ઘડીક
કેટલા ફૂટ થયું?
આમાં માપવા દો.
નહીં પણ મને કેટલા એમ નહીં, આમાં માપ્યું તો આમાં ને આમાં હું અલગ અલગ થતું હશે? હે, એમ અલગ અલગ થતું હશે ને? કેટલા ફૂટ થયું બટા? એકડા આવડે? કેટલા લખ્યા?
મને દેખાતું ના. બે ફૂટ ઉપર
બે ફૂટ.
આઠ ઇંચ છે.
કેટલા? અઠ્યાવીસ. બે ફૂટ ઉપર વાયરિંગ બળી જાય.
થઈ જાય તો
તારું ક્યાં બળે? બળે આપણે શરૂ કરી દે. આપણે સેવા કરવા આવ્યા, દવાડા બવાડા નીકળ્યા. તું આમ પાકશે, હું આમ પાકી.
એ લોકો ગેરંટી બેરંટી નહીં અમારી.
હા બરોબર. તું કેતો લોક ખોલી લે, અડધો તો ખોલી નાખ્યો છે ગાડી. હાલો ભાવેશભાઈ, કેમ લાગે ભાઈ? ભાવેશભાઈ ખબર પડે? ખબર ન પડે તો હું લેવા ખોલો છો?
કાંઈ તો
એમની ખબર ન પડતી તો ખોલો હું લેવા? હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે તમારો મારા વ્લોગમાં. તો આજની હવાર મસ્તીની થઈ ગઈ છે અને આપણે આજનો વ્લોગ શરૂ કરી દીધો છે સોચિયા ગામથી. કેમ કે આજે આપણે જઈએ છીએ વી સિક્સમાં. વી સિક્સમાં જઈએ છીએ, આપણું કામ એક પેન્ડિંગ પડ્યું હતું, એ કામ પતાવવા. કેમ કે ત્યાંના કેમેરા બંધ હતા એટલે આપણે શરૂ કરવા જતા હતા. એટલે લાવો આપણે પગીએ. તો આપણે વ્લોગ શરૂ કરવાનો હતો તો આપણે દરિયા કાંઠેથી વ્લોગ શરૂ કર્યો છે. જો આવો છે અમારો અલંગ. અહીંયા પાછળ દરિયો છે, અડધો દરિયો આ બાજુ છે, બે બાજુ દરિયો છે, વચ્ચે ઊભા છીએ. અને મને લાવો તમને યાદ તો કરવા પડે ને, એમને તો કાંઈ હાલે નહીં. તો હવે આપણે જવાનું છે વી સિક્સમાં, પણ હું તમને નજારો દેખાડો અહીંયાથી. આ છે અમારો અલંગ, અહીંયા અમારો ટાવર કપાય છે અને આ અમારો દરિયો છે. આપણે જવાનું છે આમ આગળ, અહીંયા જવાનું છે. પણ પહેલાં મને તો લાવો તમને યાદ કરવા જોઈએ. આ બાજુ દરિયો, નાળું, અને આ બાજુથી મીન્સ કે આ ગામનું પાણી, નદીના પાણી અહીંયા આવે એ દરિયામાં ભળી જાય, એ નદી છે. તો હાલો હવે આપણે જઈએ વી સિક્સમાં જઈએ અને આપણે આપણું કામ પતાવીએ. કેમ કે કામ કરવું પડે ને યાર, જલ્દી જલ્દી આપણે જવાનું છે તળાજા. હાલો જઈએ વી સિક્સમાં. તો ગાઈસ, અલંગમાં જો જે શીપ આવે ને એ આ રીતે અહીંયા આવી જાય કપાવવા માટે. જો કેમ શીપ અહીંયા છે બધી. હવે સામાન બધું એક્સ્ટ્રા હોય ઉતારી પછી એને કટિંગ કામ શરૂ કરી દેવાનું. આપણે જઈએ આની અંદર જવા. તો ગાઈસ, આની અંદર છે ને પાવર નથી આવતો, બંધ છે. એના પછી અહીંથી હેઠેથી બટન છે, બોલો અહીંયાથી બંધ કરવું જોઈએ છે. અને આપણે મતતા આવીએ કોઈક બીજાને લીધે આપણે હેરાન થવાનું. હકીકત કોઈ પાવર તો નથી આવતો. પાવર પાવર શિવભાઈ અંદર બહાર વહી ગયા, પાવર નથી આવતો, હવે ક્યાં કરે છે? જો અહીંયા પાછળ શીપ છે, એ શીપ હવે નવું આવ્યું છે એટલે હવે એને દરિયાકાંઠે ખેંચવા માટે તૈયારી કરે છે. એટલે આપણે કેમેરા શરૂ કરવા પડે, કેમ કે બધાની સેફટી માટે. આપણે પાસવર્ડ મળતો નહોતો, એટલે આપણે છે ને એક પીસી હાથમાં આવી ગયું છે, એ પીસીમાં જોઈ લઈએ તો આમાં કનેક્ટ હોય તો વાઈફાઈનો પાસવર્ડ લઈને મારે એને કેમેરા જોવા પડશે, કેમ કે મારા વાળા વાઈફાઈ કનેક્ટ છે નહીં. જોઈ લઈએ આમાં પ્રોસેસ થાય કે નહીં. તો ગાઈસ ફાઇનલી એક સાઈડ ઉપર આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જવાનું છે બીજી સાઈડ ઉપર, જે છે સેમ આની જેમ જ છે, કેમ કે ત્યાંય છે આની જેમ. ત્યાં આપણે સોલિડ ઠોકવાની છે થોડી, ત્યાં આપણે ખાલી ફેર કરવાની છે, બરોબર? ફેર કરી લઈએ આપણે. ત્યાં ખાલી ભાઈને થોડું સમજાવવાનું છે, સમજાવી દઈએ એટલે એ ત્યાં ખોદી નાખે એટલે આપણે કાલે ત્યાં કામ કરી શકીએ. તો ત્યાં પહેલા ત્યાં જઈએ હવે. इसका पाइप नीचे से ले लिया है तो यहाँ पे कर दीजिए, यहाँ पे कोई दिक्कत नहीं है। ગાઈસ આ છે ને આપણો પ્લોટ છે, અહીંયા આપણે એકવાર કામ કર્યું હતું, ત્યાંનો વિડીયો આવેલો છે. તો કેમ પણ ચોખ્ખો થઈ ગયો કે નહીં પ્લોટ, હવે જોઈ લઈએ. અહીંયા શું બાકી છે, એક સાઈડમાં અહીંયા જોવાનું બાકી છે, જોઈ લઈએ કે શું લીધે પણ છે. બાકી ફેર તો કરી નાખી, આપણે ફેર કરવામાં પહેલાં હોઈએ, તમને ખબર જ છે. ટપકી ગયા આપણે અલંગ ઓફિસે, અલંગ ઓફિસે પહોંચી ગયા છીએ. હવે આપણે એ બોલો દીવાબત્તી બાકી છે અને લાઇટ ડેકોર છે નહીં. હું તો આમ જો આખો પલળી ગયો. આમ તો આ ચેનલ પર બધા નવા હશે, કેમ કે આ ચેનલમાં હું સોરી આ મીન્સ બીજી ચેનલમાં પણ વિડીયો અપલોડ થાય છે, એટલે એમાં બધા નવા છે. આ મારી અલંગ ઓફિસ છે, બતાવી દઉં બધાને. અને મારું કામ સીસીટીવીનું છે, આપણે કેમેરા રિપેરિંગ કરીએ, ફિટિંગ કરીએ. અને હજી એક ઓફિસ છે તળાજામાં, ત્યાં પણ જો કે આ બાજુના હોય તો આપણને સબસ્ક્રાઈબ કરતા જાજો. હાલો હવે હું જાઉં છું તળાજા. નહીં, હજી એક વિઝિટ છે, વિઝિટ પતાવી લઈએ, એક સર્વિસ છે પતાવી લઈએ, એક જગ્યાએ કેમેરા બંધ છે, પછી આપણો વારો આવશે તળાજા જવાનો. તો ગાઈસ આપણે પહોંચી ગયા છીએ ઓફિસે. રખડી કાઢીને કેટલું કામ પતાવી એ તમને ખબર જ છે. અમારા આપણી નવી ચેનલમાં તમને બધાને અમારા યા આ યશ યશભાઈ, આનું નામ યશભાઈ છે, ગોગીભાઈ.
ભૂખ ખાય, પૂઠા ખાય.
આ આ મારી કરતા
આયા જો ઓલે ઉંજડી કાપ્યું ને તો આ કે એક ભૂખ લાગે ઉંજડી. પૂઠા ખાય ઉંજડી.
તો શું ખાઈ?
બધું ખાય, પૂઠાય ખાય.
નહીં, ધોળે ક્યાં નાખો?
આ અમારા ઠૂઠાભાઈ.
એ મારું નામ ભાઈ.
હવે ગણપતિ દાદાની ઉંદેડી એ પાછું એક છે, હેરાન કર્યું હતું.
તમે મેં કેવા ગણપતિ દાદા એટલે.
બગાડ્યું. હવે એ દિવાળીમાં સાફ કરવાની છે. આપણે ગોગી નવી ચેનલ બનાવી છે. ઓલી ચેનલમાં કઈ આપણે ભેગું થયું નહીં, તો સબસ્ક્રાઈબ કરી નાખજે પાછો. આપણે છે ને અહીંયા કાચ ફિટ કરવાના છે, એટલે જગ્યા ખાલી કરી અહીંયા કાચ, અહીંયા ડેમોની વસ્તુ મૂકવાની છે. એટલા ઉપર બે અમે અહીંયા મૂકવાનું હતું, પણ સામાન એટલો છે કે હમાતું નથી, એટલે હવે અહીંયા અમે પાછા બીજા કાચ ફિટ કરશો અહીંયાથી અહીંયા લઈ ગઈ. હોય ને બુદ્ધિ તો થાય.
હા જો ને હા.
અબે એલા ઈ નહીં, હોલ ગણો ને, એક બે બે અને ત્રણ.
ઓલી માં આ આ એક, આ બીજો, આ ત્રીજો,
હા, એના પછી કેટલા ઓલા નાકા છે? એક બે ત્રણ ને ચાર, પાંચમાં નાકે કાપવાના છે. એક બે ત્રણ ચાર ને પાંચ, અહીંથી કાપી નાખ.
બે પાંચ માં નાખ.
પાંચમાં નાક ઓલું આવે છે, નડે છે ને, થોડુંક ઉપરથી કાપ.
ભાઈ ઓલે
એન્જિનિયરો આવ્યા છે.
ફૂલ ટેકનિકલ સપોર્ટર.
આમ જોઈ લે, જોઈ લે, હરામ બરાબર. તો માપમાં એમાં માપપટ્ટીમાં કેટલા ફૂટ આવે એ ખબર પડતી. કેટલા ફૂટ થયું?
પણ ઘડીક
કેટલા ફૂટ થયું?
આમાં માપવા જો પછી
નહીં પણ મને કેટલા એમ નહીં, આમાં માપ્યું તો આમાં ને આમાં હું અલગ અલગ થતું હશે? હે, એમની અલગ અલગ થતું હશે ને? કેટલા ફૂટ થયું બટા? એકડા આવડે? કેટલા લખ્યા?
મને દેખાતું ના. બે ફૂટ ઉપર
બે ફૂટ. કેટલા? અઠ્યાવીસ ઇંચ. બે ફૂટ ઉપર કે બે ફૂટ, બે ફૂટ ઉપર અઠ્યાવીસ ઇંચ હોય કે.
રાખવાની છે.
હું આમાં મારે તમારા વખાણ કરવા ગોગી.
તને ગણતા ન
એ ભાઈ, એ ભાઈ, આમ ઊંધું મોડાય વગર
એવું ના થાય
છે નમૂના છે.
હું બે હજાર
એને એક બે વાર મોડો ને એટલે એ ભાંગી જાય.
એવું નથી, હું બે હજાર પચીસ નો
કાચ ફૂટશે બટા પાછા ત્રણસો નું થાય.
હા, એ પાવર માં આવી ગયો.
એટલા ફાઇનલ કાચ લાગી ગયા છે અને લેપટોપ મુકાઈ ગયા છે. અહીંયા હજી બે કાચ લાગવાના છે.
આની મજૂરી.
કાચને નો અડી દો રવિ કાકા. બે આળહુના પીર, બે એટલે બે.
હા, એમાં કઈ કરીને જ નથી દેતા.
સવારના મેં તો આ કાચ માર્યા, બે કાચ માર્યા, આ કાચ માર્યા, કરી નાખ્યો, વ્યવસ્થિત કરી નાખ્યું. ખાલી ગોગી એ બસ એ ગાભો લઈને ખંભે આટા માર્યા કરે.
તમને લાગે ને કામ કરે.
ગાઈસ, જો અમારું અહીંયા સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. અહીંયા અમારું બધું સેમ્પલ આવશે. હજી અહીંયા એક જગ્યા છે, હવે તળિયું આવી ગયું છે, હવે હેઠે જગ્યા છે નહીં, એટલે હવે અહીંયા થઈ ગયું છે. બીજું બધું તો સામાન એક્સ્ટ્રા કેટલો ધૂળ તમા બગડતો હતો એ અમે કાઢી નાખ્યો સાફ કરવામાં. આ બધા ચેક કરવાના છે રવિ, બધા ફાઈબરના ન હોય કંપની મોકલાવી દેવાનું છે.
આઉટ ઓફ વોરંટી છે. તો ગાઈસ, આજ પાછી અમે સિંગ બાકી છે. અમારી સગડી પછી આચે અત્યારે શરૂ થઈ ગઈ હતી, અમારો સિંગનો મેળ આવી ગયો. તો ગોગલો લઈને આવ્યો હતો કડવી સિંગ. હવે જોઈએ તો મૂકવાની ન થાય સિંગ, કઈ આપણે મૂકવાની ન હોય. તો ગાઈસ, વરસાદ શરૂ થઈ ગયો. હું તો એટલે ઓફિસમાં બેઠો હતો, મને તો કઈ ખબર નહીં, તો બહાર નીકળે ત્યારે ખબર પડી કે બહાર તો વરસાદ શરૂ થઈ ગયો. આપણે આવ્યા હતા રોડે આટો મારવા, આપણે આવ્યા હતા હવે હેઠે આટો મારવા. એ ભાઈ પાસે જવાનું, એ ભાઈ કઈ આવ્યા નતા, એટલે આપણે પાછા ઓફિસે ચડી જઈએ. તો શું હોય ત્યારે કે આપણે કઈ કામ છે નહીં, આજે આપણે પલળતા પલળતા જવાનું છે ઘરે. તો કઈ અત્યારે આપણું છે ને કામ શરૂ છે, જેમ કે આપણે જે બે રીસેટ ડિવાઇસ વેરિફિકેશન કરવાના આવ્યા હતા, એટલે ક્લાયન્ટનું કહેવાનું એવું હતું કે એ અમારાથી થતું નથી. એટલે હું મથું છું કે એકચ્યુઅલી આમાં પ્રોબ્લેમ શું છે. અહીંયા તો પ્રોપર વર્ક કરે છે, કેમ કે આપણે હોઈએ એટલે પ્રોપર વર્ક કરવું જ પડે, એને વારો પડી જાય. પણ અહીંયા તો પ્રોપર હાલે છે, ક્લાયન્ટને ત્યાં નહોતું હાલતું. એટલે હું ડિવાઇસ મારા હાથમાં લઈને પ્રોપર કનેક્ટિવિટી આવે છે જોવા, હવે નહીં દેખ, બાકી તો પ્રોપર ચાલે છે. એ ગાડી ભાઈ સાવી કોઈ નથી આ ભાવેશભાઈ હવે આ ધંધે લગાડ્યા છે, ખુલતી ન, ડાયરેક્ટ થતી ન, એટલે સાવી કઈ ચડતી નથી.
જોતો મારતો છેલ્લા
આખી ગાડી ખોલી કે તારે મોટા આમ પીએ જવાનું, હું અલગ પીએ જાઉં.
એ રોકાય.
ભલે ભા ધંધે લાગતા. મોટી ગાડી
અમે કેમેરાનું કરીએ છીએ, ગાડી repairing, two wheel repairing, solar ધોવાની, solar installation, C C T V camera.
garage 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 નું કામ બધું કરીએ. હવે કલ્પેશભાઈ મારો મોરો ખોલ્યો સાહેબ.
મોરો મોરો ખોલો જો ભાઈ, ઉલ્પા ઉલ્પા ખોલવાનું બાકી છે ભાઈ, નકર તૂટી જા તારો બાડો.
ઓય ભાઈ, ઈ ખોલવા ન હોય, નોખું કરીને ભાઈ.
એલા
એ મોટા શરૂ કરીશ તારે કે પડી રહે ને? હાલો ભાવેશભાઈ, કેમ લાગે ભાઈ? ભાઈ ખબર પડે ખબર ન પડતી તો હું લેવા ખોલો છો?
કાંઈ ખબર નથી.
એ ભાઈ ખબર ના પડતી તો ખોલો હું લેવા? ભાઈ લેતા જા, ખબર પડે નહીં કાંઈ નહીં ને. અહીંયા તારો ભાઈ બેઠો હોય ને ત્યાં લગીન
વાયરિંગ બળી જાય તો
વાયરિંગ બળી જાય, તારું ક્યાં બળે બળે? આપણે શરૂ કરી દે, આપણે સેવા કરવા આવ્યા, દવાડા બવાડા નીકળે, તું આમ પાકશે હું આમ પાકી.
એ લોકો ગેરંટી બેરંટી નહીં ભાઈ.
હા બરોબર, તું કેતો લોક ખોલી લે, અડધો તો ખોલી નાખ્યો છે ગાડી. એ આ છે ને મોટા, આમાં ગમે પેલામાં શેડા ભરાય બીજામાં ભરાય, કાક થાય હંમેશા તો તારે બેટરીનો વેપાર થાય.
આ બેટરી ઉડે તોય મારે ફાયદો છે.
નહીં, તારો ભાઈ બેઠો ચાલે કે તારા મુંજારની કાઢ શેડો તું તારે.
કેટ સિક્સ ઉપાડ્યો કે હું એને?
એટલે તો જેવો તેવો વાપરે નહીં વાયર ભરાઈને. આમાં જો આમાં ન ભરાવતો, આ બે પાવર ના છે, લાલ ને કાળો છે.
અચ્છા,
એટલે ગાડી એક કામ કર, મોરો ખોલ નાખ, પછી આ ટાંકી ખોલ નાખ.
એન્જિન એમ એવું તું એન્જિન પડીએ નાખે.
ટાંકી ખોલ નાખ, હું એન્જિન ખોલું છું ને તું ટાંકી ખોલ હાલ, એટલે બે થઈ જાય. તું ટાંકી ખોલ ને હું પડ્યો ખોલું, બાકી ગાડી ડાયરેક્ટ કરો આવી. હાલો, ફોર વ્હીલર લઈને આવ્યો? આજ બાકી ગાડી મૂકવાની થતી નથી. બાકી હાલ હે, વાહ ભાવલા વાહ, ભાવલા કીધું બધું નોખું. પેલા તું કારીગર છો કે હું છું ભાવલા?
એટલે
તું કારીગર છો કે મમ્મી?
ના ના, તમે
બસ તો તો ભૈયા સાહેબ ભાવેશભાઈ સમજાઈ દે મોટા,
એ છે ને,
એ ડાયરેક્ટ કરવાનું છે. એમાં એવું છે, લોકના છે ને એ કરવા પડશે ડાયરેક્ટ. આમાં આવેલા છે એ તો કાઢ નાખ્યા ને તે મોટા.
એ આ જે લોક રહ્યું ને, આમ આમ કોકો આમ કર
અહીંયા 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 છે જો આ ભાવલા, આ છે શેડા.
આ શેડા છે ને, અને કાંઈ તો
હળવો હળવો રે મોટા, આવ લોકો થાય
લઈ હું ફિટ કરી દઉં, લઈ મત મત જકો.
બસ. કઈ એના શેડા છે? ઈ ડટ્ટી આવી, એને ડટ્ટી છે.
હા, નજીક લાઈટ નજીક રાખો.
આ અહીંયા નજીક નજીક. હાલો ભાઈ, ભાવેશભાઈ અમારે કયા છે ઈ શેડા કાઢો.
હમ
હા હા,
હા ભાવેશભાઈ, વાહ ભાવલા વાહ,
કારીગર હો મારો દાદો.
હવે ના, હવે ના, ઓલા ઊંધા નહીં.
કારીગર છે ને. લાવ હું શેડા અહીંયા જોઈ રહ્યા. હાલે મોટા, મારા કાનૂન હાથમાં લેવા પડે, મારા કાળા હાથ કરવા પડે ત્યારે ગાડી ડાયરી થઈ.
હવે હું સવારે દઈ દે ભાઈબંધ.
બસ હવે એમ નહીં, ખાલી આ છે ને આ શેડા બહાર રાખ, ડાયરેક્ટ છે.
એ દાડી જ છે હવે તને એને તો ઓલા સવારે ઓલા ભાઈબંધ ને દઈ આવું ને.
હવે ઈ શેડા આ બહાર રહેવા દઈએ, કદાચ ન થાય ને. ના ના, મારે હાથમાં લેવું પડ્યું ત્યારે કે નોખી બે મચી લીધું કે દોરી લઈને વયા ગઈ. એમ તો આપણે યાર બુદ્ધિશાળી થઈએ બરોબર. ભાવેશભાઈ ઈ કે ઈ કે આબરૂ કાઢ નાખી મારી યાર. બોલો જાઓ, હું કામ કરી દીધું.